એવું ભક્ત હૃદય સત્સંગથી નિર્માણ થાય છે. ચોથું ફળ છે પ્રેમની પ્રાપ્તિ. જીવ માત્રમાં પ્રભુના દર્શન કરી અને માણસ પરસ્પર એકબીજાને પ્રેમ કરતો થઈ જાય. પ્રભુને પ્રેમ કરવા માટે પ્રભુના બનાવેલા જીવોને પરસ્પર પ્રેમ કરતા તો શીખો. પ્રેમનો સંચાર જ જો અંદર નહીં હોય તો પ્રભુને પ્રેમ ક્યાંથી કરશો? હા, જીવ માત્રમાં પ્રભુના દર્શન કરી પરસ્પર એકબીજાને પ્રેમ કરતા થઈએ અને પ્રેમનું જ્યારે સબ્લિમેશન થાય, એનું ઉર્ધ્વીકરણ થાય, ત્યારે લૌકિક પ્રેમ આસક્તિ છૂટે ને પ્રભુના સ્વરૂપમાં જીવનો અનુરાગ થાય છે. સત્સંગ પ્રભુમાં પ્રેમ કરાવે છે. અને પાંચમું ફળ છે નિર્ભયતા, અભયત્વ. હમણાં જ કહ્યું ને, જેમ ભગવદ્ ગીતા મોહને દૂર કરે ને ભાગવત જીવના ભયને દૂર કરે છે. આજે માણસ ભયમાં જીવી રહ્યો છે. કોઈને આર્થિક ભય સતાવી રહ્યો છે, કોઈને સામાજિક ભય સતાવી રહ્યો છે, કોઈને ભવિષ્યનો ભય સતાવી રહ્યો છે, કોઈને શરીરની માંદગીનો ભય સતાવી રહ્યો છે, કોઈને મૃત્યુનો ભય સતાવી રહ્યો છે. અરે જે સનાતન છે એને સ્વીકારવાનું જ છે ને. અને વિચારો કે આ મૃત્યુ પણ જો પ્રભુનું નામ લેતા લેતા આવે તો એ કેટલું ઉત્તમ મૃત્યુ કહેવાય. એનાથી પણ કોઈ મોટો ભય હોય તો આજે આપણી ઈચ્છાનુસાર કંઈ નથી થઈ રહ્યું. દીકરો પરણીને આવ્યો, લગ્ન કર્યા, પણ વહુ કયામાં નહીં રહેતો. આ તોનો ભય સૌથી મોટો છે. માણસના જીવનમાં સૌથી મોટો ભય તોનો ભય. માંદા પડશું, હોસ્પિટલમાં જશું તો, બજારમાં મંદી ચાલી રહી છે, વેપારમાં ફાયદો નહીં થાય તો, આજે રસ્તામાં ટ્રાફિક બહુ છે, ઘરે પહોંચવામાં મોડું થશે તો પેલી ઘરવાળી ચીડાશે, છોકરો મોટો થઈને અમને નહીં સાચવે તો, તોનો ભય બહુ મોટો છે. એ આપણને ખબર જ નથી કે શું થવાનું છે, છતાં પણ આ તોથી માણસ ડરતા હોય, આમ થશે તો, તેમ થશે તો. કે છે ને, એક દીકરી પરણીને સાસરે ગઈ, છ મહિના પછી પિયરે આવી, સાવ આમ સુકાઈ ગયેલી. માએ પૂછ્યું, બેટા તને કઈ તકલીફ છે સાસરામાં? શું તને જમવા નથી મળતું? સાસુ સસરાનો ત્રાસ છે? પતિ બરાબર તો રાખે છે ને? હા માં, બધું સારું છે, પણ પતિદેવ તો બહુ પ્રેમ કરે છે, સાસુ સસરા પણ એકદમ મારા મા બાપની જેમ સાચવે, કોઈ ખાવા પીવાની કમી નથી. કે તું આમ કરમાઈ કેમ ગઈ?
મમ્મી, એક બહુ મોટો ડર મને લાગે, મારા હસબન્ડ સવારે જાગે ને કે ચા બનાવ નહીં તો, અને મને ડર લાગે શું કરશે. નાવા માટે ગરમ પાણી મૂક નહીં તો, અરે જમવાની થાળી મૂક નહીં તો, અને મને બહુ ડર લાગે. માં કે એકવાર હિંમત કરીને પૂછી લઈને કે નહીં તો શું કરશે, ખબર તો પડે. સાસરે આવી, સવારે પતિદેવ જાગ્યા, ચાલ જલ્દી ચા બનાવ નહીં તો, કે નહીં તો શું કરશો, મારી જાતે બનાવી લઈશ. મોટા ભાગના ડર આપણા તો જ એવા હોય. મૃત્યુ તો સનાતન છે, પછીનો ભય શેનો? ભાગવતજી આપણા ભયને દૂર કરે છે. પાંચ પ્રકારનો અનુભવ ફળનો પરીક્ષિતે કરાવ્યો છે. સુખદેવજીને વંદન કર્યું. તક્ષક નાગ કરડે પેલા તો પરીક્ષિતની આત્મજ્યોતિ નીકળીને પ્રભુમાં વિલીન થઈ ગઈ છે. અહીંયા પરીક્ષિતના પુત્ર જન્મેજય આદિ વ્યવસ્થા કરી રાખી છે. ચારે બાજુ પહેરો છે, કોઈ સર્પ દેખાય તો જીવતો ન છોડો. કશ્યપ નામના ધન્વંતરી જે સર્પનો વિષ ઉતારવામાં નિપુણ છે એને પણ ત્યાં તૈયાર રાખ્યા હતા.